તો ભાઈઓ જુઓ, ભાઈઓ જુઓ, ખાલી એક વખત આ વીડિયો જુઓ તમે. વાહ ભઈલા વાહ, વગાડો દેશી વગાડો. તો નમસ્કાર મારા ભાઈઓ. ભાઈઓ તમે ઘણા પ્રકારના ઢોલક જોયા હશે અને તબલાને વગાડતા હોય છે લોકો, પરંતુ મિત્રો કેટલી વખત હું તમને સમજાવી દઉં ને કે મિત્રો આ ભાઈની આગળ તો એ કોઈ પણ ના આવી શકે, કારણ કે મિત્રો આ ભાઈની જે તબલા વગાડવાની સ્ટાઇલ છે ને ઢોલક વગાડવાની એ સ્ટાઇલ જોઈને મિત્રો હાલમાં બધા જ ભજન મંડળીવાળા ફીદા થઈ ગયા છે. મિત્રો ફીદા એટલા માટે થઈ ગયા છે કારણ કે મિત્રો આજે આ ભાઈ તબલા કે આ ઢોલક વગાડી રહ્યા છે ને, આવું તો મિત્રો દુનિયામાં તમે ઘણી જગ્યાએ ઢોલક જોયા છે ને લાઈવ પ્રોગ્રામ થતા હોય એમાં પણ જોયા છે, પરંતુ મિત્રો આ ભાઈએ જે ઢોલક વગાડ્યું છે ને એ કોઈ પણ મિત્રો એડિટિંગ વગરનું ઢોલક વગાડ્યું છે. એટલા માટે કહું છું કે આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મારા ભાઈઓ. અને મિત્રો આ ભાઈનો જે વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે ને એ મિત્રો ચારથી પાંચ કરોડ લોકોએ મિત્રો આ વિડીયો જોઈ નાખ્યો છે અને એટલા માટે જ મિત્રો હું તમારા માટે ખાસ આ વિડીયો બનાવીને લઈને આવ્યો છું. તો મારા ભાઈઓ મારે તમારાથી કંઈ જ જોતું નથી, પરંતુ આ વિડીયો તમને આપણે આખો બતાવવાના છીએ વિડીયો. એટલા માટે મિત્રો આ વિડીયોને ખાસ મારા ભાઈઓ તમારા અનેક વિદ્યા તમારા અનેક મિત્રો સાથે શેર કરી દેજો અને તમારા સગા સંબંધીઓને સંબંધીઓને અને આ ફેમિલીને વિડીયો બતાવી દેજો મિત્રો, કારણ કે મિત્રો આ જે વિડીયો વાયરલ થયો છે ને સોશિયલ મીડિયામાં એ વિડીયો તમને આપણે બતાવવાના છીએ. અને મિત્રો બીજી બાજુ એક વાત કહી દઉં કે મિત્રો લાઈવ પ્રોગ્રામમાં જે ઢોલક વગાડતા હોય છે ને એ ભાઈઓ પણ મિત્રો પૈસા લેતા હોય છે, પરંતુ મિત્રો એ પૈસા લઈને જે ઢોલક ના વગાડી શકે ને એવું ઢોલક મિત્રો આ ભૈયા ભજન મંડળીમાં વગાડ્યું છે. એટલા માટે મિત્રો આ વિડીયો ખાસ થવાનો છે તમારા માટે. અને મિત્રો કેટલાય સમયથી મારા વિડીયો નહોતા આવતા એટલા માટે હું તમને સોરી કહું છું, કારણ કે મિત્રો મારે થોડુંક કામ આવી ગયું હતું એટલા માટે મારા વિડીયો નહોતા આવતા, પરંતુ મિત્રો હવેથી ડેલી વિડીયો આવશે. એટલે મિત્રો ધબધબાટી બોલાવવાની છે આપણે હવે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વિડીયોને. તો હવે આપણે બહુ વાર નથી કરવીને વિડીયો બતાવી દઈએ. એ પેલા લાઇકનું બટન છે ને મિત્રો એ તોડી ફોડી નાખજો મિત્રો, એટલી વિનંતી કરું છું. તો જોઈ લો હવે વિડીયો. વાહ હાવજ વાહ, વગાડો વગાડો, ભજન ગાઈ લો એક ભજન.